ખેડબ્રહ્મા પોલીસ દ્વારા અપહરણ તથા પોક્સોના ગુનાનો આરોપી પકડાયો. ખેડબ્રહ્મા તાલુકાના નીચી ધનાલ ગામનો આરોપી ઋષિકુમાર હરિભાઈ ચેનવા સગીરાને ભગાડી લઈ ગયો હતો, જેની ઉપર અપહરણ તથા પોક્સોની ફરિયાદ ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશને 4/3/2025ના રોજ દાખલ થઈ હતી. ટેકનિકલ સર્વેલન્સ તથા હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે તપાસ કરતા આરોપી તથા ભોગ બનનાર મધ્યપ્રદેશ રાજ્યના ઇન્દોરની નજીકમાં બેટમા ખાતે રહેતા હોવાનું જણાઈ આવતા પોલીસની ટીમના પીઆઈ ડીઆર પઢેરિયા, એએસઆઈ ભાવનાબેન માનસંગભાઈ અને હેડ કોન્સ્ટેબલ ધર્મેન્દ્રકુમાર નટવરભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ અજયકુમાર ઈશ્વરભાઈ વગેરે મધ્યપ્રદેશના ઇન્દોર પાસે બેટમા ખાતે જઈ તપાસ કરતા આરોપી બેટમા ગામેથી ભોગ બનનાર સાથે મળી આવતા પોલીસ સ્ટેશને લાવીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. આરોપીને ગણતરી પરના દિવસોમાં પકડી પાડી ઉત્કૃષ્ટ કામગીરી કરી હતી. રિપોર્ટર ચંદ્રશેખર ભાવસાર, ખેડબ્રહ્મા.